દક્ષા ઠાકર પાછળની તમામ માહિતી જાણવા માટે તમે લોકો વિડીયો જોવો છો, પરંતુ તમે પૂરો વિડીયો નથી જોતા, એના કારણે તમે સમજી નથી શકતા. તો આવો મિત્રો, તમામ માહિતી આ વિડીયોની અંદર આપણે જણાવવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો કેટલાક 10 દિવસથી સોશિયલ મીડિયાની દુનિયામાં દક્ષા ઠાકરની એક નામની એક યુવતી છે, ખૂબ જ ફેમસ છે અને ખૂબ જ ચર્ચામાં છે. પણ એવી રીતના છે કે ભાઈ, આ જે છોકરી છે એ મરી ગઈ હતી અને અંજારમાં મરી હતી અને ફરી એને જન્મ લીધો છે. આ રીતના તમામ વિડીયોની અંદર બતાવવામાં આવે છે. પરંતુ મિત્રો, તમને જણાવી દઉં કે સાચી સાચી માહિતી શું છે. વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરતા. સાચી સાચી માહિતી મિત્રો તમને ટોટલી આપી દઉં છું. પહેલાં આપણે જાણી લઈએ, બનાસકાંઠા જિલ્લાની પાલનપુર ખસા ગામની આ ઘટના છે કે કેટલાક દિવસોથી સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ વાયરલ છે, ધબધબાઈને વાયરલ છે. અને ખુદ છોકરી છે, ના કોઈ દિવસ ભણવા ગઈ, ના કોઈ દિવસ સ્કૂલે ગઈ, ના કોઈ દિવસ મોબાઈલ પકડ્યું, ના એના મમ્મી પપ્પા ભણેલા ગણેલા. તો આ દીકરી છે, જેમ જેમ મોટી થાય છે તેમ તેમ ખૂબ જ સરસ હિન્દીમાં વાતચીત કરી રહી છે અને દાવા કરી રહ્યા છે આ કે પૂર્વજન જન્મ થઈ હશે. પરંતુ મિત્રો, એવું નથી કે દક્ષા પાછળનું જે કારણ છે એ હજુ સુધી સાચી માહિતી કોઈ પણ પ્રકારની આવેલ નથી, કે જેટલી પણ વિડીયો બની રહી છે એ વિડીયો અલગ અલગ પ્રકારની છે, એ ખાલી માટે જે યુટ્યુબર બનાવે છે, પરંતુ આની સાચી સાચી જાણકારી હજુ સુધી કોઈ પણ પ્રકારની આવેલી નથી. મિત્રો, આની માહિતી કોઈ ચેકઅપ કે કોઈ પણ પ્રકારની કશું થયેલી નથી અને એની પાછળનું આજ સુધી જે કોઈ છે એનું રહસ્ય શું છે એ આજ સુધી કોઈ જાણી નથી શક્યું. તો પછી એની સાચી ખોટી માહિતી કેવી રીતના આવે? એટલે સોશિયલ મીડિયા પર ખૂબ સાચા ખોટા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો, હું આશા કરું છું આ વિડીયો જોયા પછી તમને બધી જ ખબર પડી ગઈ હશે, એની સાચી કોઈ પણ જાણકારી નથી આવી. તો મિત્રો, આ હતા આજના સમાચાર.